एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
ચાલુ ક્યાં કરી દે બારિશ કી મોસમ વાળી? બંધ કર ઘડીક પેલા, બહુ બહુ હું આખું
કરવું છે શું? એ બોલો ભાંગી નાખતી.
હરખું કરું તારો તો હમું જો.
કાંઈ નો થાય.
એના એના કાંઈ હેઠી રાખ.
હેઠી રાખવાની હે.
હા તો એ ડિસ્કો કરે આમાં ઓલો ઓલો હેઠળ.
ડિસ્કો તો કર્યા.
એ આ હતી બધેથી મોટી.
બધે જ મોટી આ.
આ મારી તો સ્ટેટ આઈતા કરતા મોટા. ભરવો લોકમાં લઈ લે.
આવ્યો હો, ખટકો આવ્યો આવ્યો. વાસુ રાપા ત્રણસો બે.
જાય ગૌશાળામાં દાડીએ. ગૌશાળામાં દાડીએ આવે ત્રણસો. વાસુ રાજા. દોઢસો જ ખાલી. દોઢસો એનું મોઢું જો.
કાળો બિલાડો.
આદિવાસી. એ બોલો જો કમાડો કરો. એ હોમાં જ આવે.
बजरंग बली, मैं पागल हूँ, मैं पागल हूँ।
હું તને હું છે?
આમ બોલેલા.
હમ આમ હોય. આ ચાલુ. આવો બાપ ચાલુ છે.
मैं कोई बोतल से निकला हुआ भूत हूँ कि एक के बाद एक काम देते जा रहे हो?
જો, ઉતારે આપણા બધા જોતા હોય તો ખબર છે? ભલા જે કરતા હોય.
આપણી જેવો
એ માવો બધો, માવો.
એ અમારી
તારું તારું દાસુ જો આવે.
આબરૂ કાઢ નાખી.
કાળું મહે આવે જો.
આવું આવું કરવાનું યાર.
भाई मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
એ બોર્નવિટા વધારે
એકચ્યુઅલી તમે મારે સામે તો જોવો ગાઈસ.
બોર્નવિટા. બોર્નવિટા પૈસા. બોર્નવિટા પૈસા.
હા, તેમાં હું
હવે તારે કેટલું વધવું છે? બોર્નવિટાનું વધવાનું હોય.
વધવાનું ન હોય, એમાં કાંઈ વધી નહીં હોય તો જેવું તો તો અડલાને ખવડાવો, અડલાને ખવડાવી જા,
વધતું નહીં, વધવાનું વધવાનું છે ઈ બોર્નવિટા.
ઉંમર પ્રમાણે ખાવાનું હોય, કાંઈ આડે હવરે નો ખાવાનું હોય.
અડલાને ખવડાવ. આ ઓલો જેનું પેલા દેખાય કા વધતું નથી.
કા
લોળા કાંઈ એની ઉંમર તો થવા છે.
કોકના હટતા હોય ને કોક નો હટે.
વાહ.
એ લ્યો.
એને મેં કીધું મન ફોન ન કરે, મન ફોન ન કરે, હું નાખી દઉં બેલેન્સ.
કેની પાસે ગયો લે? કેની પાસે? એમ કા?
તમારા જેવાના નો નાખે.
અરે રામ, જો એ પૂછા
હાલ.
થઈ ગયું છે. હાડું નવી ઘોડી લીધી છે, એની શકલ બકલ મળો.
પાલટી નું
રેવા દે, રેવા દે.
એ વિડિયો ઉતાર, વિડિયો. ના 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 ના
તારે છે ને લોકા તું આનું ધ્યાન થઈ ગયું.
ના ના
ચાલ હરામી.
એ મને ખબર છે.
ये फंस गया सी एम।
વાવર મળ્યા છે.
અરે આ એ
મેં દાંત કાઢતા કીધું તો.
હું ઘરે મોકલી દે, હું ઘરે મોકલી દે. ના ના, હું કાઢી મેં કીધું કીધું કે ન કીધું?
બધા મેં કઈક વાત સંભળાવેલી, ઘર ભેગા ઠેલા ભરે પછી વાસુ રાજા અહીંયા દાડી નહીં કરે પણ રાજકોટ કરશે.
હું ઠેઠ અહીં મેકવા જાય ઘરે સ્પેશિયલ.
ઓ બાપા.
बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने की?
દાડી દાડી
બહુ લારું દેરવા ગયો જાય છે, પણ એ હું કહે છે અહીંયા
ક્યાં લાગુ છે ગામમાં?
અહીંયા છે મારા.
દેવલિયાની આગળ
હવે તાર હુવાનું અહીંયા, તાર બેહવાનું છે અહીંયા, જવાનું જ નહીં.
હા બસ, કાંઈ ખાટલો નાખ્યો
પાછું આ હું ફેમસ થઈ ગયું, ફેમસ થઈ ગયું.
તો વાસુ વાસુ નહીં બોલવાનું, વાસુ રાજા ત્રણસો બે
આમ કર્યું, આ શું કરે છે?
વાસુ રાજા
બોલવાનું,
એવું વાસુ રાજા ત્રણસો બે હું વાસુ હું વાસુ
ત્રણસો વાસુ વાસુરિયો એક વાસુ આમાં મરી ગયા, તારું નામ વાસુ વાસુ રાજી.
બરોબર?
હે
તમે રવા દો, મને બધી તમારી ખબર છે. તમે તમારા બ્લોગની આંખ મારી અને આ બધી આમાં આણો, તમે રવા દો.
પણ એમાં એટલે એવું ક્યાં, આમાં એવી વાત જ નથી. આ તો સિરિયસ કી.
સિરિયસ વાત છે ભાઈ, આ
સિરિયસ કી નહીં, સિરિયસ.
હા, સિરિયસ.
તમે ઘડી ઘડી અહીંયા ખંજોરામાં એકચ્યુઅલીમાં બ્લોગ ચાલુ છે.
હું એકચ્યુઅલી હું કટકો કરી નાખીશ, મને આવડે છે.
આવડે હે, આવડે હે હું તને આવડે હે?
આવડે હે ધરો ધરો.
ઢોર પાયા છે
નહીં કઈ યાદ નહીં.
જાંબુમાં નવરો થાય તમે
તમને ફેવી ત્યારે ખબર પડે.
હા, કઈ
ઉભર ઉભર
પગથી જ ન લધવાની તમારે.
બોલવાનું નહોતું.
એમ નથી કરું.
તમે એમ રવા દો જઈશ.
આની સલાહ લ્યો ભાઈ, આની સલાહ લ્યો, આનો લઈ
પણ ઈ પણ જોતો સીધો ફોનમાં આવી ગયો, હું આમ કેમેરો ફોનમાં આવી ગયો.
એને આમ
કે હું દેખાવ છું.
અંદર લઈને લુગડા બુગડા કાઢો ને વિડીયો ઉતારો તો ફેમસ થઈ જાય.
અરે યાર, જો મિલિયન ઉપર ગયો હો.
તો તો વાસુ રાજા.
અરે આયા માણસો આવવા માંડ્યા.
પછી આઈડી વાળો લાખ વાસુ રાજા બસો પંદર.
બસો પંદર, બસો પંદર છે ને? હે, છે ને?
જાંબુ ના.
જાંબુ, જાંબુ એ તો
મારું જાંબુ હો. એટલે આ મને કીધું જાંબુ જાંબુ.
તૂટી જાય હો. એ તૂટી જાય.
देखा आपने लापरवाही का नतीजा है।
એટલે આ ઓલી એક પાટો
ઉપર બેઠો તો યાર ઓલું.
ઉપર આવીને ના પાડી.
બે જાય એમાં કાંઈ ન હોય. આ તો હવા પાણી.
એમાં વટકો ભરાઈ ગયો.
જીભ કાઢ તો, જીભ તો કાઢ.
પેલા નહોતો આવ્યો, એ બોલો, બતાવી દો, બતાવી દો.
નથી આવ્યું. હું આમ નતો ઊભો પકડીને.
મસ્ત હજી ના હોય.
આવું ને.
હા, એવું કરાય, એવું કરાય.
नहीं ये लोग कहां से आते हैं ये?
અમારે ભૂંડ બોલે છે.
તું પાછો તો પડી એવું લાગે છે, એકવાર પાછો તો
ન્યા હું ખાવું છે? બેહવાની જગ્યા ઓછી છે.
સાહેબ તો પાછો એક વાર ઊભો થા.
ભલે ઘોડીને લાગી રહ્યા ચલા તો ઠીક.
મારો વિડીયો હાથ ખોલાઈ જાય, બીજું કઈ ન હોય.
હાલો, આ રીતે પણ.
करो हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
રિઝલ્ટ એમ આવો છો આમાં.
आप सब देख सकते हो गाइस, ये हमारा मुरजी भाई का
પંચાવન.
પંચા આપણો પચા ગણીને.
અમાર મુરજીભાઈ છોકરો.
ઓલા અમે
આમાં એટલું બધું હું ઝૂમ કરે?
હા, ગેદડો. આ મને તો જ કાળો. આ ફોન દઈ દે તો બીજો લે કે.
હા, ઓલો નીકળે ને ઈ કે હવે ઓલો. સત્તર નીકળે.
કાળા નવડો ફોન લેવો.
કયો?
આઈફોન સત્તર.
પ્રોમાં નો જાતો.
વિડીયોમાં
એકે લેતો જ નહીં. આ આટલો ભટકાઈ ગયો.
કાંઈ દમ નથી.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
જૂનો લીધો એટલે ભટકાયો.
નવો લીધો હોત તો નો નો હાલે.
ના, નવો.
એ મને ઓલાએ કીધું, એને પછી છોકરાએ.
ભાઈ, એમ નહીં.
કે નો લેવાય, પ્રો નો લેવાય, કે તાર ઓલો લઈ લેવાય.
પ્રોનું નામ છે એટલે ખાલી બાકી કાંઈ નથી.
પ્રોમાં કાંઈ નથી કે ભાઈ એમાં કોઈ હાથ જ
મને તો થર્ટી થર્ટીન ગમ્યું.
એમ.
અમારા બત્તી ભાઈ.
આમાં મેં હજી કોઈ વસ્તુનો ખર્ચો નથી.
આમાં તમે કઈ કર્યું જ ને.
આપણે પચાસ હજાર વસૂલ છે ને, ત્રણ વર્ષ કાઢી લઈએ.
એટલે તમે તો પણ જ્યાં જ્યાં હોય ત્યાં.
પાંચ હજાર ભરી તો એ કરે ને તારે
મારે વહી ગયું વરસ.
કરી નાખ્યું હોત તો વેલા
હા, પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
આપણે કઈ જરૂર નથી.
ભાંગી જ પછી લેવાય.
વાંધો કઈ છે એમ નો હાલે ભાંગી તારો ટોલ.
વાંધો છે, વાંધો છે. ભંગ આ એમ ડેમેજ થઈ.
ડેમેજ કરી નખાય ને તારે.
એને કઈ ડેમેજ નથી.
ગાડીમાં કેમ વીમો પકાવવો હોય તો કરવું પડે.
બેટરી નું શું થાય? બે ત્રણ ટકા ઉતરી ગઈ.
હવે બેટરી નાખી દીધી. બે ટકા ઉતરી ગઈ.
તારે ક્યારે
જો ઓલા ગધો ની બે જો.
એટલે એમ થાય તો સો ટકા જ, પણ ટકે ઓછી એમ.
ગધો વર્સિસ પાડો.
પાડો નહીં, કોડી હતી.
પછી ગધેડો.
આખો.